હેલો નમસ્કાર મિત્રો, હું સુરેશ વિસાતર અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સુરેશ વિસાતર. તો મિત્રો, ભાદરવી પૂનમ નિમિત્તે બે હજાર પચીસ કેવી તૈયાર થઈ છે, કયા કયા સેવા કેમ્પ બાંધ્યા છે તે તમને બધી માહિતી બતાવવાના છીએ મિત્રો. તો પાલનપુર ગોળાથી શરૂઆત કરવાના છીએ. તો મિત્રો ચલો આજનો વિડીયો મિત્રો શરૂઆત કરીએ.
મિત્રો વિડીયોમાં આ રહી મિત્રો કેદારનાથ હોટલ. થોડા આપણે આગળ જઈશું મિત્રો. આ રહું મિત્રો સેવા કેમ્પ, તમે જોઈ શકો મિત્રો. આ વર્ષે મિત્રો યાત્રાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે મિત્રો. આ રહું મિત્રો સેવા કેમ્પ. મિત્રો આ આવી ગયું મિત્રો જલોત્રા ગામ. તો મિત્રો જલોત્રા ગામના પણ સેવા કેમ્પ બતાવું મિત્રો. તો આ રહ્યા મિત્રો જલોત્રા ગામના મિત્રો સેવા કેમ્પ. તો મિત્રો આગળ જઈને તમને બતાવું. આ રહું મિત્રો સેવા કેમ્પ. તો મિત્રો પૂરેપૂરી મિત્રો સેવા કેમ્પની મિત્રો તૈયારી ચાલુ છે, તમે જોઈ શકો મિત્રો. આ વર્ષે મિત્રો યાત્રીઓનું મિત્રો પૂરેપૂરું મિત્રો ધ્યાન રાખવામાં આવ્યું છે મિત્રો, અને આ વર્ષે સારી સગવડ છે મિત્રો. તમે જોઈ શકો સેવા કેમ્પ. આ રહો મિત્રો સેવા કેમ્પ. આ મિત્રો આ થૂરનું પાટિયું છે મિત્રો. તો થૂરના પાટિયે પણ તમે જોઈ શકો મિત્રો કે સેવા કેમ્પનું કામકાજ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો મિત્રો કે હાલમાં પૂરેપૂરી મિત્રો તૈયારી ચાલુ છે મિત્રો, કારણ કે ભાદરવી પૂનમ નિમિત્તે મિત્રો ટુકડી આવી રહી છે મિત્રો. આ થોરનું પાટિયું છે મિત્રો. થોડા આપણે આગળ જઈશું, બહુ વિશાળ કેમ્પ આવે છે, તમે જોઈ શકો મિત્રો. નિઃશુલ્ક શૌચાલય અને નવા પાણીની મિત્રો સુવિધા, વોશરૂમની પણ સુવિધા છે મિત્રો, અને ગરમ પાણીની પણ મિત્રો આ વર્ષે મિત્રો સુવિધા સારી કરવામાં આવી છે મિત્રો. આ રહો મિત્રો ધોરી ગામ પહેલાં મિત્રો કેમ્પ આવે છે મિત્રો. તો આ મિત્રો સેવા કેમ્પ દર વર્ષે હોય જ છે મિત્રો. આ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પ મિત્રો આયોજન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો મિત્રો. આ મિત્રો સારો ગેટ માર્યો છે, તમે જોઈ શકો મિત્રો કે આ બહુ વિશાળ કેમ્પ છે. અને આ વર્ષે મિત્રો યાત્રીઓનું મિત્રો પૂરું પૂરું મિત્રો ધ્યાન રાખવામાં આવ્યું છે મિત્રો. કોઈ આ કોઈ તકલીફ પડે એવી નહીં મિત્રો, યાત્રીઓને ચાલતા આવે છે એમના માટે. તમે જોઈ શકો સેવા કેમ્પ. આ રહો મિત્રો, આ રહો મિત્રો સેવા કેમ્પ. આ મિત્રો ધોરી ગામ આવી ગયું છે, તમે જોઈ શકો વિડીયોમાં. આ રહ્યા મિત્રો ધોરી ગામના સેવા કેમ્પ. આ આવી ગયું મિત્રો હાંતાવાડા. હાંતાવાડાનો પણ તમે સેવા કેમ્પ જોઈ શકો મિત્રો વિડીયોમાં. હાલમાં પૂરેપૂરી મિત્રો તૈયારી કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો વિડીયોમાં. તો આ આવી ગયું મિત્રો હાંતાવાડાનો પુલ મિત્રો, તમે જોઈ શકો વિડીયોમાં. આ મિત્રો હાંતાવાડા થોડા આગળ મિત્રો આ સેવા કેમ્પ છે, તમે જોઈ શકો મિત્રો. આ મોમનવાસ આવી ગયો, મોમનવાસની ડાબી સાઈડ મિત્રો નાનો કેમ્પ છે, તમે જોઈ શકો વિડીયોમાં. આ આવી મિત્રો અહમદાપુર. તો અહમદાપુરનો પણ તમે જોઈ શકો મિત્રો કે આ સેવા કેમ્પ છે, બહુ સરસ છે, બહુ વિશાળ કેમ્પ છે. અને આવી ગયું મિત્રો અંધારિયા. તો અંધારિયાનો પણ સેવા કેમ્પ તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. અંધારિયાની મિત્રો અર્જુનની નદી વહી રહી છે, તમે જોઈ શકો વિડીયોમાં.
તો મિત્રો, આ આવી ગઈ મોટો મોટા સડા મિત્રો. તો મોટા સડાના પણ કેમ્પ બહુ સરસ બાંધ્યા છે, તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. હાલમાં મિત્રો પૂરેપૂરી મિત્રો બધી જગ્યાએ મિત્રો તૈયારીઓ ચાલુ છે મિત્રો. તમે પણ મિત્રો ચાલતા આવો તો મિત્રો આવવાનું ભૂલશો નહીં મિત્રો. મા અંબેમાના દર્શન કરજો મિત્રો. આ આવી ગયું મિત્રો જગતાપુરા. તો જગતાપુરાના તમે પણ કેમ્પ જોઈ શકો મિત્રો વિડીયોમાં, પણ બહુ સરસ કેમ્પ છે મિત્રો, સેવા કેમ્પ છે. આ આવી ગયું મિત્રો વેલવાડા. વેલવાડાના પણ તમને અંદર જઈને પણ બતાવીશું મિત્રો. બહુ સરસ કેમ્પ છે મિત્રો, સેવા કેમ્પ, બહુ સારી સુવિધા છે મિત્રો. તમે જોઈ શકો મિત્રો કે અંદર પંખા પંખા લગાવી દીધા છે. આ સામે મિત્રો વોશરૂમની સગવડ કરવામાં આવી છે, તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. આ તમે જોઈ શકો મિત્રો અંદર. તો ભૂજપુર આપણે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો વિડીયોમાં. રતનપુર આવી ગયા છે આપણે. તો રતનપુરનો પણ તમે સેવા કેમ્પ જોઈ શકો મિત્રો. આ રહો મિત્રો રતનપુરનો સેવા કેમ્પ. તો મિત્રો, ભાદરવી પૂનમ નિમિત્તે બે હજાર પચીસ તો મિત્રો ઢુકડી આવી રહી છે, તો તમે કામકાજ ચાલુ જ છે મિત્રો હાલમાં. તો આ જય જલિયાણા ફાઉન્ડેશન કેમ્પ તમે જોઈ શકો મિત્રો, બહુ સરસ બાંધ્યા છે, બહુ મોટો કેમ્પ છે મિત્રો. અંદર મિત્રો પંખા પંખા લગાવી દીધા છે મિત્રો અને કમ્પ્લીટ કરી નાખ્યું છે, તમે જોઈ શકો મિત્રો અંદર.
મિત્રો, જે સામે દેખાય છે મિત્રો તે વાહન પાર્કિંગ માટે છે. તમને થોડું ઝૂમ કરીને બતાવું મિત્રો. તો વાહન પાર્કિંગ માટે છે મિત્રો. જેસીબી વાળી કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો મિત્રો. હાલમાં મિત્રો બધી મિત્રો તૈયારી ચાલુ જ છે, તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. બહુ સુંદર મિત્રો નજારો છે. તો આ પેથાપુરાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો મિત્રો. બહુ વિશાળ કેમ્પ છે મિત્રો. હાલમાં પૂરેપૂરી મિત્રો તૈયારી ચાલુ છે મિત્રો. આ મિત્રો પેથાપુર બસ સ્ટેશન, પેથાપુરના બસ સ્ટેશન પણ આ મોટો કેમ્પ બંધાય છે, તમે જોઈ શકો વિડીયોમાં. આ રહો મિત્રો સેવા કેમ્પ. આ રહો મિત્રો સેવા કેમ્પ. આ વર્ષે મિત્રો યાત્રીઓ જે ચાલતા આવે છે તેમના માટે મિત્રો બહુ સારી સગવડ કરી છે મિત્રો. આ આવી ગઈ મિત્રો દાંતા સિટી, તમે જોઈ શકો મિત્રો. દાંતામાં પણ તમે જોઈ શકો મિત્રો કે આ કેમ્પ સેવા કેમ્પ બાંધ્યા છે. જય અંબે સેવા કેન્દ્ર મહેસાણા કલોલ અમદાવાદ યુએસએ ગ્રુપ તરફથી છે મિત્રો આ સેવા કેમ્પ, તમે પણ જોઈ શકો મિત્રો. બહુ વિશાળ સેવા કેમ્પ છે મિત્રો. અને મિત્રો હાલમાં પૂરેપૂરી મિત્રો તૈયારી ચાલુ છે, તમે પણ જોઈ શકો મિત્રો. મિત્રો આ વર્ષે મિત્રો યાત્રીઓનું પૂરેપૂરું મિત્રો ધ્યાન રાખવામાં આવશે મિત્રો. અને મિત્રો આ રહું મિત્રો મેડિકલ સેવા કેમ્પ. અને મિત્રો આ રહું મિત્રો રસુલપુર. તો રસુલપુરનો સેવા કેમ્પ તમે મિત્રો જોઈ શકો મિત્રો કે બહુ વિશાળ સેવા કેમ્પ બંધાય છે. તો મિત્રો આ વર્ષે મિત્રો ઘણા બધા મિત્રો સેવા કેમ્પ છે, તમે પણ જોઈ શકો મિત્રો. આ રહ્યા મિત્રો સેવા કેમ્પ. મિત્રો આ વર્ષે મિત્રો યાત્રીઓને પૂરેપૂરું મિત્રો ધ્યાન રાખવામાં આવશે મિત્રો. આ વર્ષે મિત્રો કોઈ તકલીફ પડે એવું નથી મિત્રો, બધી જ મિત્રો સગવડ કરી દીધી છે મિત્રો. તમે જોઈ શકો મિત્રો કે રોડ ભરપૂર મિત્રો સેવા કેમ્પ છે મિત્રો. તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં કે અંબિકા સેવા કેમ્પ ગોધાવી, તમે જોઈ શકો મિત્રો બહુ વિશાળ સેવા કેમ્પ બાંધ્યા છે, તમે પણ જોઈ શકો મિત્રો. આ આવી ગયા મિત્રો હરિવાવ. તો તમે જોઈ શકો મિત્રો કે હરિવાવના પણ સેવા કેમ્પ બાંધકામ ચાલુ છે, તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. તો મિત્રો આપણે આગળ જઈશું એટલે મિત્રો હરિવાવનું બસ સ્ટેશન આવશે, તમે જોઈ શકો મિત્રો કે આ હરિવાવનું બસ સ્ટેશન છે મિત્રો. થોડા આપણે આગળ જઈશું મિત્રો એટલે રપટ ગામ આવશે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો મિત્રો કે આગળ આ મિત્રો જોઈ શકો મિત્રો બહુ વિશાળ સેવા કેમ્પ છે મિત્રો.
તમે જોઈ શકો મિત્રો કે આ પણ કામકાજ ચાલુ જ છે મિત્રો. મિત્રો, બહુ વિશાળ સેવા કેમ્પ બાંધ્યો છે. તમે પણ જોઈ શકો મિત્રો વિડીયોમાં, બહુ સુંદર છે મિત્રો. આ વર્ષે મિત્રો પૂરું પૂરું મિત્રો યાત્રીઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે મિત્રો. તો આ રહું મિત્રો, આપણે રપટ ગામમાં મિત્રો આવી ગયા છે. તમે જોઈ શકો મિત્રો કે આ રહું મિત્રો રપટ ગામ. તો તમે જોઈ શકો મિત્રો કે આ ભોળેનાથની મૂર્તિ છે મિત્રો. તમે જોઈ શકો મિત્રો કે આજુબાજુનો મિત્રો નજારો અને મિત્રો બહુ સુંદર સેવા કેમ્પ બાંધ્યા છે. તમે પણ જોઈ શકો મિત્રો આજુબાજુ. મિત્રો, આ વર્ષે મિત્રો બહુ સારી સુવિધા કરવામાં આવી છે મિત્રો. અને તમને પણ અંબેમાની અંદર મૂર્તિ છે, તમને તે પણ બતાવીશું મિત્રો. આ રહી મિત્રો અંબેમાની મૂર્તિ, તમને પણ દર્શન કરાવું મિત્રો. તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં, આ રહી મિત્રો અંબેમાની મૂર્તિ, તમે પણ દર્શન કરી લો મિત્રો. તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. આ રહી મિત્રો પીપળાવાળી વાવ. તમે જોઈ શકો મિત્રો કે આ સેવા કેમ્પ બંધાય જ છે મિત્રો, કામકાજ ચાલુ જ છે મિત્રો, પૂરી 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 મિત્રો તૈયારી ચાલુ જ છે મિત્રો. તો આ રહો મિત્રો ત્રિશુળીયો ઘાટ. તો મિત્રો તમને આગળ જઈને સેવા કેમ્પ બતાવું મિત્રો. તો આ રહ્યા મિત્રો બહુ વિશાળ સેવા કેમ્પ, ઘણા બધા મિત્રો તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો અંબાજી પહેલાં જ મિત્રો આ મોટો રિસોર્ટ આવે છે, તમે જોઈ શકો મિત્રો. તો અંબાજીનો ગેટ રહ્યો મિત્રો. તો આપણે મિત્રો અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ, તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. તો મિત્રો બહુ સારું ડેકોરેશન માર્યું છે, તમે જોઈ શકો મિત્રો. તમે મિત્રો અંબાજી માના દર્શન કરી લો મિત્રો. જય અંબે મા.